તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. તો આજે ભાભીને સપનાની જાય છે ફાર્મ ઉપર, એટલે હેતન છે સાથે જવાનું છે, ત્રણ જ જવાના છે. હું, ભાઈ, મમ્મી, પપ્પા, અમે ચાર ઘરે છીએ. એ ફટાફટ નીચે રેડી થયા છે તો એને ફટાફટ મળીએ. અને હું પેલા નીચે જઈને આવ્યો, પણ હેતાન છે ને ફોનમાં વિડીયા જોવે છે અને જોર જોરથી મ્યુઝિક વગાડે છે, એટલે કોપીરાઇટ આવી જાય ને એટલે નીચે વિડીયો ઉતરે એમ નથી. પણ તો હું મેં એને મનાવ્યો, મેં કીધું તું મ્યુઝિક બંધ કરી દેજે, હું વિડીયો ઉતારવા હમણાં આવીશ. મનાવ્યો, માની જાય તો ઠીક છે. ચલો નીચે જઈએ. ફાઇનલી હેતાંશે ફોન આપી દીધો, <laughs> મજા આવી. ફોનમાં ચાર્જિંગ પતી ગયું ને હેતાંશને ફોન ચાર્જિંગમાં મૂકવો પડ્યો. હું ત્યાં સુધી વાટ જોતો હતો, હેતાંશ મજા આવી. તારે ગોવા જવાનું હતું ને? ગોવા બોલાઈ ગયું, મારે ફાર્મ જવાનું હતું ને, બંધ રહ્યું. મારે ફોન જોતો છે. મમ્મી જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જો સામાનની તૈયારી થઈ ગઈ, સેન્ડવિચ બનવાની હશે ત્યાં.
બટેકા પૌવા બની ગયા.
આજે બટેકો પૌવા છે અત્યારે સવારમાં, ભાખરી નથી.
હા, રીઝાઈ રીઝા.
હાલો બેસી જવી, કરો કરો રેડી. હાલો બધો હેતાંશ, તે રિંગ લીધી? ક્યાં નાખી? ભૂલી નહીં જાતો હો.
કાનમાં કહો.
આ કાનમાં કે એમ જીબડી કાનમાં કે એ કે તમારા ઘરવાળી શરમાઈ ગયો. સપના આવી ઉપરથી રેડી થઈ. Good morning. ભાભી કેટલા રેડી થયા? તું કેમ આ કપડામાં હજી?
ઓ કલર જો ને, કપડા કલર જો, આ પેરોટ કલર.
કેવો કેવાય?
તારા છૂટા નાખ દઉં છું સપના કપડા.
ક્યારે પહેર્યા હતા?
Surat આવતા હતા ને કાશ્મીરથી, તારે
હા, ત્યારે ભાભી આ કપડા પહેર્યા હતા હેતાંશના કપડા.
તારે મેં ટ્રેનમાં જ આવતા હતા.
અત્યારે એમાં જવાનું છે?
તાર ગાડી, લીંડાન ગાડીમાં.
બ્રિંદાન ગાર્ડન જવાનું છે ને વિડીયો ઉતારશો?
હા. ના ના, તમે આવવાનું.
હે, મારે નથી આવવાનું. મિત્રો સાંજના સાડા અગિયાર થવા આવ્યા છે. મેં કીધું એમ કે આખો દિવસ વિડીયો ઉતરો નહીં, કેમ કે મમ્મી પછી બહાર વહી ગયા હતા, હું ભાઈ પપ્પા ત્રણ જ વહીતા હતા. આવતીકાલ સવાર નવ વાગે પાછા મળીશું, બાય. તો હે ગાઈઝ, ગુડ મોર્નિંગ. સવારના વાગી ગયા છે દસ, દસ વાગવા આવ્યા છે અને મમ્મી બનાવે છે રોટલો પપ્પા હાટું અને મમ્મી હાટું. મેં ભાખરી ખાઈ લીધી. જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.
સ્ક્રીનમાં અચાનક બ્લુ બ્લુ થઈ ગયું, કેમ થયું ખબર નહીં, પણ રેડી કરી દીધું છે. કેમ ભાખરો અલા ભાખરી મમ્મી, કેમ રોટલો?
રોટલા જ કઈ સવારે રોટલી બાજરીનો રોટલો ખાઈ લેવાય.
હું તો ભાખરી ખાઈ લઉં. એક મમ્મીનો એક પપ્પાનો, બે રોટલા. સપનાએ ભાખરી ખાઈ લીધી છે અને ભાભે નવી હાડી ઓનલાઈનમાંથી મગાવી પહેરે છે. કેમ વ્હાઈટ મગાવી?
ઉજ્જૈન જઈને ત્યાં પહેરવા.
ઉજ્જૈન જવાનો પ્લાન બની ગયો છે તો
બ્લાઉઝ કેવું છે?
ભાઈ
ક્યાં છે?
એકદમ વ્હાઈટ છે.
ઠીક. હા ભાઈ,
હમ આવું પટ્ટાવાળો.
પલ્લું છે એવું હોય થાક લાગે.
આનાર ગમે એ પહેરવી હાલે.
હે
આનાર ગમે એ પહેરવી હાલે.
હા, લે પહેરે.
વાઘી નથી દેતી ને.
સફેદ નળિયો નહીં હોય ને.
વ્હાઈટ સાડીમાં વર્ક કરે તો મસ્ત સાડી લાગે. ઓનલાઈન મીશોમાંથી મગાવી. મમ્મી, હેતાંશે વેન કર્યું છે કે પ્રાણી સંગ્રહાલય જવું, તો અત્યારે હું ને હેતાંશ આવી છે. પાણીની બોટલ આપો, કેમ કે નાસ્તો તો અંદર લઈ જવા નથી દેતા, તો પાણીનો બાટલો તૈયાર કરી દો ને એટલે અમે બે નીકળીએ. અને અત્યારે એટલી બધી ટ્રાફિક છે, એટલી બધી ટ્રાફિક છે, તમે વાત જવા દો. એટલે બહુ બધા કસ્ટમર આવેલા છે સાડી લેવા માટે.
હા, એવું છે.
તો હા, એટલે ભાભી ત્યાં છે, એને જમવાનું મોડું થઈ જાય છે બપોરનું.
હા,
અમે પ્રાણી સંગ્રહાલય જઈએ છીએ, કદાચ મોડું મોડું થઈ જાય, પણ હેતાંશને હાલી હાલીને થાકી જાય તો વહેલા વી આવશું. વર્ષો પછી જ આવશું પ્રેરિત લેવા પ્રાણી સંગ્રહાલય.
તડકો બહુ હશે, ટોપી લઈ જાય છે એની દઉં.
પૂછી દઉં એને. હેતાંશ, અહીંયા તડકો હશે, ટોપી લેવી છે? લઈ લઉં?
હા,
ક્યાં પડી છે?
સ્ટડી ખાનામાં.
ઓકે, ત્યાં તો અંદર નાસ્તો નથી લઈ જવા દેતા ને,
એ અમે એકવાર લઈ ગયા હતા, નથી લઈ દેવા જતા.
તો એટલે હું નાસ્તો નથી લઈ જતો, ખાલી પાણીની બાટલો અને ટોપી હેતાંશની, બે વસ્તુ. ચાલો ફટાફટ નીકળે અને હવે મળશું પ્રાણી સંગ્રહાલય. ગાઈસ, પ્રાણી સંગ્રહાલયમાં ભાલુ દેખાઈ ગયો, પેલો જ ભાલુ દેખાઈ ગયો.
ભાલુ ભાલુ
પ્રાણી સંગ્રહાલયમાં જે પેલા જૂની એન્ટ્રી હતી ને, ગેંડો છે એ બંધ થઈ ગઈ.
ગેંડો રો ગેંડે કરો.
જો અહીંયા જૂની એન્ટ્રી હતી, હવે અહીંથી નવી એન્ટ્રી આમાં બની ગયું છે ને આનું ઉદઘાટન એ થઈ ગયું. તો હવે નવી ટિકિટ અહીંથી લેવાની ને પછી અહીંથી અંદર જવાનું. અને આ પ્લેન જો હેતાંશ પેલા બહુ આવતો કે જો એક જાદુ કરું, આ નળી પર પગ દે એટલે આ પિચકારી મોટી થાય. દે પગ બાજુમાં, ત્યાં નહીં, અહીંયા અહીંયા દેવાનો, અહીંયા પગ દે, દબાઈ થઈ, ઊંચી થઈ. હાલો, ન થઈ હોય તો પ્રાણી સંગ્રહાલયમાં ટિકિટ લઈને અંદર જઈએ. પાર્કિંગ ચાર્જ વીસ રૂપિયા દીધો.
અમે આવ્યા ને ત્યારે ના અમે ગયા હતા ને ત્યારે નાય બંધ હતું.
હા, ત્યાર ત્યાં બંધ હતું ને, અત્યારે શરૂ થઈ ગયું છે. આ લસરપટ્ટી ને એવું છે, આ બાજુ મસ્ત ગજેબા બનાવ્યા છે અને આ બહુ મોટી જગ્યાનો સાચો ઉપયોગ કરી લીધો. પેલા આ જગ્યાએ આવતા ને તો અહીંયા બસ પાર્કિંગ થતું, પણ હવે એ બસ પાર્કિંગ બંધ કરીને અહીંયાથી એન્ટ્રી કરી નાખી. ગાઈસ, પચાસ રૂપિયાની ટિકિટ છે અમારે બેની થઈને. અને હવે અંદર ક્યાં જવાનું?
આયા આય
ઓકે, જો અહીંથી અંદર એન્ટ્રી લેવાની છે. અહીંયા ફોટો સ્ટેશન પણ બનાવેલું છે. હાલે, તારે ટિકિટ આપવાની છે,
કોને મારી
આ ભાઈને આપવાની, આપ તો જ જવા દેશે. હા, હાલો હવે બોલ.
કેમ નો આવ્યો ટાઈગર ને એવું
ટાઈગર હજી દીકા આપણે એન્ટ્રી લીધી છે, ટાઈગર થોડા આવે. સારી વસ્તુ છે ને એ લોકો વચ્ચે મૂકે. સ્ટાર્ટિંગમાં પેલા બતક ને એવું બધું આવશે. હું
હોશે હું
વચ્ચે હોઉં છું કે બેડમાં હું વચ્ચે હોઉં છું, પણ હારી હારી વસ્તુ તો હું વચ્ચે રાખે. સ્ટાર્ટિંગમાંથી આમ લાવો બતક ને એવું બતાવે.
મને એકવાર કેવું સપનું અને બોટલ પડી ગઈ.
એવું એવું સપનું આવ્યું, બોટલ પડી ગઈ પછી
હા હા રાઈટ. મારે આખું મન હતી.
અટા અટા
આ મમ્મી ઉઠો ને મમ્મીએ કહી દી મને.
શું કીધું? તું ટોપી જ પહેરી લે.
ના એક વાર હતા ને એ કીડી આવતી બહુ આમાંથી એ લોટ
હું હા હા
લોટ સોપડતા.
કીડી આવતી એટલે ને લોટ ખાઈએ. મારી વાત સાંભળ, તે ક્યારે કેરી જોઈ છે? કયા ઝાડમાં આવે?
હા.
કયા ઝાડમાં આવે?
આ.
તને કેરી દેખાય હશે?
ના.
જો ધ્યાનથી જો, આ ઝાડમાં તને ક્યાંય કેરી નથી દેખાતી?
ના.
ધ્યાનથી જો ને, કેટલી છે?
હા, બહુ બધી.
બહુ બધી છે કેરી, એમાં આવે બહુ બધી છે.
આ જો હજી મને બહુ દેખાય.
હા, હવે દેખાણી.
આ નીચે કેમ નથી?
નીચે હોય કોકે તોડી લીધી હોય.
કેવા બાકડા છે એ તોડી નામ થયેલા છે.
બાકડા કંઈક અલગ જાતના છે, તોડીને એમ કેતા એવું નથી, એ ડિઝાઇન જ એવી બનાવી છે દીકા. જો સૌથી પેલા બતક આ રહ્યા,
બધા માછલી ખાય છે તો હમણાં ના
જો જો બોલાવે છે.
હમણાં મોઢામાં પાડીની અંદરમાં
એ તો પાણી બહુ ગંદુ.
તો એનું હોય ને.
બીજું બધું ઠીક, પણ હું પેલા આવતો ને ત્યારે પાણી બધી જગ્યાએ એટલા જ ગંદા ને અત્યારે એટલા.
મરી ગયેલો બતક, મરી ગયેલો બતક દેખાડો.
ક્યાં
બોલું અને મોઢું તૂટી ગયું.
ક્યાં
આ ખાને પાડીને જઈને બે ઠોકી દે.
એ એમ ન કહેવાય. તમે ફળ તોડી ન શકો, પણ નીચે પડેલું હોય તો ખાઈ શકો. આ જાંબુ કહેવાય, બહુ બધા છે જાંબુ, ઈ પણ ખરાબ છે.
હજી મને હજી મર્યું મને આ કીડ્યું છે.
સારું આવે ને તે હું તને ખવડાવું.
આનું એવું કેરું
કેળું નાનું એવું કેળું નહીં, આ જાંબુ હોય ને તે આવું હોય, નાનું હોય ને તે. અને મેન મિત્રો શું દીકા
એ પાકી ગયેલું નહોતું, એ પાકી ગયેલું નહોતું.
નહીં કાચું હતું. જો મેન મિત્રો હું એ કહેતો હતો, આવતીકાલના વીડિયો બહુ જ જોવાની મજા આવવાની છે.
આ કઈ નથી.
કેમ કે શું ન્યા કાંઈ નથી, આ જંગલ છે. જો મારી વાત સાંભળ, મને એક વાત બોલવા દે, આ બધા મારે કેવી છે. હા, આવતીકાલનો વીડિયો બહુ જોવાની મજા આવશે. તમને યાદ હોય તો થોડાક દિવસો પહેલા, વીસેક દિવસ પહેલા, વીસ નહીં પણ મહિનો થઈ ગયો છે, મહિના પહેલા અમે સાત આઠ મિત્રો સ્કૂલ ટાઈમના ભેગા થયા હતા અને એમ નક્કી કર્યું હતું કે આપણે બધા ભેગા થઈને ગેટ ટુગેધરનો પ્લાન કરીએ. તો એ પ્લાન આવતીકાલે સક્સેસ જેવા થઈ રહ્યો છે. બહુ મહેનત કરી અને સાઠ જણા અમે ભેગા કર્યા. અમે દસ જણા હતા, પછી જેને પાસે જેટલા નંબર હતા એ ભેગા કરી કરીને ગ્રુપ બનાવ્યું. ગ્રુપમાં અમે દોઢસો એક જણા ભેગા કરી દીધા અને એમાંથી સાઠ જણા કમ્પ્લેટ હા પાડી દીધી. અને બધા પાસે અમે એડવાન્સ બાના પેટે પાંચસો પાંચસો રૂપિયા લઈ લીધા હતા, કેમ કે એ પાછળથી પ્લાન કેન્સલ કરે તો અમે જે ફાર્મ બુક કર્યું છે એ બધો ખર્ચો માથે ન પડે એટલે. અને બપોર સાંજ જેવી રીતના જેને મેળ આવે એમ જવાનું છે. તો કાલે સવારથી ત્યાં વહી જવું છે. આમ તો બપોરે જઈશ, બપોરથી ત્યાં વહી જવું છે, બપોરને સાંજનું ત્યાં જમવાનું છે. અને બધા મિત્રો અમે ભેગા થવાના છીએ પાંચ છ વર્ષ પછી.
ના ના, જનકડી ઘરે રમવાનું, જનકડી ઘરે.
શું? હા, જનક કાકા ઘરે એમ ન કહેવાય, કાકા થાય. આજ સાંજે જમવાનું છે, પણ હું આવતીકાલની વાત કરું છું. આજ સાંજે તો ત્યાં જમવાનું છે યોગીરાજમાં. જો ત્યાં નાની કેરી, સાવ નાની કેરી છે.
આમાં ગયા હતા તારે કેરી હતી નાની આવી.
પછી
પછી મોટી કેરી દેખાડી મને ઓલા પર.
ક્યાં મોટી દેખાણી? હા, મોટી છે. તે ફામે તોડી કે નહીં કેરી?
મેં તો એડી ખાધી તો આ ખિસકોલી
તે ખિસકોલી તને કેવી લાગી એ કેરી?
કવડી હતી,
કવડી તુરી કહેવાય, તુરી હશે ઈ.
મેં ફેંકી દીધી આ પાડી મારીને.
કોને? પ્રાણી સંગ્રહાલય ને કેવો મસ્ત સવાલ છે કે ઇંગ્લિશમાં શું કહેવાય પ્રાણી સંગ્રહાલયને?
લે જુ કાઈ લે લે દેખાય.
જુ. જો મારે ને આને કેમ આતંકવાદી હુમલો કરવાનું મન થઈ ગયું. અચ્છા, એક બીજી વસ્તુ હમણાં છે ને એવું છે કે આખા વિશ્વમાં મગર નથી, એ જલ બિલાડી છે.
એ મગર છે, મગર છે આયા.
આખા વિશ્વમાં જલ બિલાડીની જે માંગ છે અને એની વેલ્યુ છે એ બહુ બધી વધી ગઈ છે. અને આપણે નસીબદાર છીએ કે આપણા Surat માં એ જળ બિલાડી છે અને બહુ સંખ્યા વધુ છે.
જલ બીડા, જલ બીડારી ઓલી હોય ને બરફમાં રહી
હા, બરફમાં રહી નથી. જો જલ બિલાડી આમાં હશે, બતાવું તને. કેમ કે સંખ્યા બહુ બધી હતી. જો આ રહી, રમે છે. જો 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 માછલી ખાય છે. જો એના ફેસ મોઢામાં માછલી છે, દેખાય?
હા ના
ઓલી જો ને બે છે, જો બે ખાય.
કા કા
તો જે આ જલ બિલાડી છે એની માંગ હમણાં બહુ વધી ગઈ છે. આ માછલી ખાય ને એટલે અહીંયા થોડુંક વાયસ વધુ આવે. ચાલો ભાગો, નાક બંધ. ચાલો ત્યાંથી નીકળી ગયા ને હવે નેક્સ્ટ આવ્યું છે. જો સામે બહુ બધા વાંદરા છે, બહુ બધા. જો સામે બેઠા છે. જો જો અહીંયા આવ્યો રમે તો છે.
હા હમ હમ ઓલું ટાયર કેમ ના
કયું એ ટાયર એને હિંચકા ખાવા માટે
વોટ પોસ્ટમેન નો કહે છે?
આગો જાય એમ કે છે, પણ એ તન નથી કેતા,
કોને કહે છે? તમને કહે?
બીજાને નહીં, ઓલા બીજા ભાઈ છે ને એને. બીજો એક વિડીયો હમણાં બહુ વાયરલ થાય છે કે ડુમસમાં શિયાળ દેખાયું, તો એ શિયાળે છે.
આમાં તૈયાર રહી રે, આમાં હંતાઈ જાતું હોય,
ક્યાં છે શિયાળ? આ બેઠું જો, બેઠું જો, જો ને સામે કેવું બેઠું છે મસ્ત. જો એ બહુ ચાલાક હોય હો,
કોવડી જાય
કવડે નહીં પણ એ હોશિયાર હોય, ચતુર.
એવું કોવડી જાય.
તો મમ્મીને એમ કહેજે કે મને શિયાળની વાર્તા શીખવાડો.
શિયાળ નહીં, શિયાળની તો મને રાક્ષની આવડે.
હા, એની વાર્તા મસ્ત આવે. શિયાળની દ્રાક્ષને આવડે છે.
હા
અહીંયા ઘણા પ્રાણીઓને માછલીને એવું મત્સ્ય આહાર આપતા હોય ને એટલે આ વિસ્તારમાં કાગડાઓ બહુ છે. બાકી આમ યોગી ચોકમાં કાગડા ક્યાંય દેખાય નહીં, પણ અહીંયા કાગડા બહુ બધા છે. કેમ કે યોગી ચોકમાં કબૂતર ને એવું જાજુ દેખાય. આ મચ્છર ખાય.
શિયાળ શિયાળ
ઓ શિયાળ, મોટું શિયાળ. ટાઈગર ની આવ્યા જો, તારે જે જોઈ છે તે જો આવ્યો. આમાં આમાં મિત્રો સિંહ છે બધા. હવેથી સિંહ, વાઘ એવું બધું શરૂ થાય. ઓકે, હા જો આમાં છે જો.
હવે નથી દેખાતો.
અરે અહીંયા ઉપર ચડી જા. દીપડો છે ને બપોર વચ્ચે અત્યારે હૂતો છે.
હા
જો એકદમ તાજા માજા બે ટાઈગર છે ને એ કયા ખબર હેતા?
વ્હાઈટ
વ્હાઈટ.
વ્હાઈટ આયા તો ગ્રીન યલો કલર ના ના કેમ વ્હાઈટ?
અહીંયા તો આવા રીતના લખેલું બાર ઊંધું છે ને અંદર છે બીજા, પણ એ બદલાઈ નાખ્યા હોય હેતાંશ. આ બોર્ડ તો જૂનું છે. જો કેવા બે છે.
ટાઈગર ટાઈગર છે,
ટાઈગર છે કે વાઘ છે?
આમ જો એ ઊંધો હતો જ પગ ઊંચા કરીને, બસ એવા એનો શોખ છે. કેવો ઘરોડે છે, એક જ છે.
કેમ બે ટાઈગર
હેતાંશ આગળ સિંહ સિંહ છે, હાલ જલ્દી દોડ દોડ.
આયા દેખો
હા તું હાલ, ઈ શિયાળ છે જો દોડે. અમે સિંહ જો બે બેઠા છે, હાલ તને બતાવું પેલા.
નો
આપણા ગામમાં છે બહુ
એ લાયન છે, વાઘ છે.
વાઘે છે, સિંહ છે દાઢી વાળા.
હા વાઘ છે.
સાચી વાત છે, વાઘે છે. જો મિત્રો સામે સિંહ છે અને આ બાજુ એક બીજો બે બેઠા છે. દીકા શિયાળ છે, જોજે હમણાં આવશે.
કૂતરી પાડીની ગધેડી,
કૂતરા જેવું લાગે પણ એ શિયાળ છે. જો આ બાજુ આવે છે, એમ બોલમાં અહીંયા આવશે એ કૂદીને આવી જાય.
આ ગધેડી નો આવે કે એનો કૂદી કે એનો કૂદે એ હજી નાની હોય ને એને કૂદતા ન આવડે હજી.
હા તું કેમ. એક ખાલી પ્રાણી સંગ્રહાલયમાં ટોય ટ્રેન શરૂ થઈ જાય ને તો બહુ મજા આવે એવું છે. અહીંયા જગ્યા એવી છે અને એટલું બધું લાંબુ છે ને કે ચાલીને થાકી જવાય. તો ટોય ટ્રેન હોય ને તો ફાસ્ટ ફાસ્ટ બધું જોઈ લઈએ અને છોકરાઓને મજા આવી જાય. કેરીનું બચ્ચું જો
કરશે
એ ટ્યુ હે ઈળ નથી, કેરી બચ્ચું જ છે.
તો એવું કહેવાય કરશે.
બે બીજું જો અહીંયા રહ્યો. આ રહ્યું અહીંયા,
એ કેરીનું ખાવાનું છે.
ઈ મોટી થાય કેરી થઈને. અને ગાઈઝ અહીંયા છે ને પ્લાસ્ટિકની ઠેલી લાવવાની મનાઈ છે, પણ મમ્મીએ કો ઇન્સિડન્સ જ તે મને કાપડની ઠેલી આપેલી. મારી પાસે કાપડની ઠેલી છે ને તે અંદર વી આવી, એટલે મને બહાર રોક્યું નહીં. બાકી પ્લાસ્ટિક અહીંયા લાવવાની મનાઈ છે, એટલે ક્યારેક આવવાનું થાય તો યાદ રાખવું. અને અહીંયા છે ને નાસ્તો નથી લાવવા દેતા, કેમ કે લોકો પછી પ્રાણીઓને ખવડાવે ને તો એ વસ્તુ એને ભાવે નહીં અને બીમાર પડે, એટલે નથી લાવવા દેતા. અચાનક આવવાનું થઈ ગયું ને તે ફોનમાં ચાર્જિંગ નહોતું, તો એપલના ફોનમાં બેટરી લો, સ્વિચ ઓફ થઈ ગયો અને હવે સેમસંગના ફોનમાંથી વીડિયો ઉતારું છું. શું છે
હરણના શિંગડા.
એ? હરણના શિંગડા નથી, લાકડું છે.
દાગડું નથી.
એમાં એવું છે, હેતાંશને એમ છે કે જો કે એને એમ નથી, એમ જ હોય અમુક હરણ એવું હોય ને કે એના અમુક સમય શિંગડા તોડી નાખે, કેમ કે એને બહુ વજન લાગતું હોય અને બધી જગ્યાએ કેવડાવતું હોય, ગમે ત્યાં ઝાડમાં નીકળી ન કે. એટલે એણે વીડિયો જોઈ ગયો છે તો એવી જગ્યાએ લાકડો દેખાય ને તો એમ કે હરણના શિંગડા છે, પણ અસલીમાં એવું નથી. હેતાંશ તે કાગળિયું ક્યાં નાખ્યું?
કાગળિયું હતું ને, કાગળિયું હતું ને એ આ કોરા ટેસ્ટ હતા ને એ ભાઈને આપી દીધું.
હા ઈ ભાઈને આપી દીધું, એ બહુ સારું કામ કર્યું. મને હાવ ભૂલાઈ ગયું હતું, પણ એણે હાથે ચાલીને આપી દીધું, ગમે એનું નાખ્યું. તે ક્યાં ક્યાંથી પગ માર્યો?
મેં મારી મેં આઈટ મારી
એમ પગ ન મરાય દીકા, ભલે પડી ઈ, ભલે રહી,
આઈસ્ક્રીમ મારી હજી કેરી.
નહીં ભલે એમને આમ રહી, પડી રહેવા દેવાય. હેતાંશ જો અન્ન હોય ને જે ખાવાની વસ્તુ, એને ક્યારેય પગ ન મરાય.
કેમ
પાપ લાગે. થોડી વાર અહીંયા રેસ્ટ કરવા બેઠા છીએ અને ત્યાં સુધી હેતાંશ એની ક્વોલિટી ખાઈ લઈ અને એક્ઝિટ આવી ગયું છે. એક થોડુંક ઈ થયું કે અડધેથી બહાર નીકળવું હતું, પણ શોર્ટકટ રસ્તો ન મળ્યો, તો એ ઘણું કાપીને સ્કીપ કરીને વી આવ્યા. તો હજી બેસ્ટ શોર્ટકટ રસ્તો જે જોઈ મળ્યા નહીં, કેમ કે બધી જગ્યાએ વોચમેન નહોતા, કોઈક હોત ને તો પૂછી લે. કે પોલીસવાળા આવ્યા એ ત્યાં નહોતા, આમાં જ્યાં નીકળવું હતું ને ત્યારે, કેમ કે ત્યાં થાકી ગયો.
પોલીસ આવ્યા.
ગાઈસ, ફાઇનલી બહાર નીકળી ગયા છીએ અને હા, હું કેવું હતું?
તેડી લો ને, કેટલું આગ, તેડી લો ને, કેટલું આગું છે,
અચ્છા હા, અત્યારે પાછો એપલના ફોનમાંથી એમાં એવું થયું, ખબર નહીં હું થયું, હવે તેડવું નથી, આવી ગયું. બે મિનિટ મને એક વાત બોલી જવા દે. એમાં એવું થયું, ફોન અચાનક સ્વિચ ઓફ થઈ ગયો, પણ મને નહોતી ખબર કે હજી ચાર્જિંગ છે.
કેટલું આગું છે
કદાચ ફોન ગરમ થયો છે ને એટલે સ્વિચ ઓફ થઈ ગયો હશે. બાકી પાછું ઓન થઈ ગયું અને અત્યારે પાછું એપલના ફોનમાં શૂટિંગ ઉતારું છું. અને આ ફોનથી, અચ્છા જો એપલના ફોનમાં એ બહુ ચાર્જિંગ થાય, આ ફોનથી એ ફોનમાં મેં ચાર્જિંગ કરી નાખ્યું, થોડું દસ ટકા પ્લસ કરી દીધું.
કાકા, તેડી લો ને, કેટલું આઘું છે,
હવે આવી ગયું દીકા અહીંયા,
આઘું છે
હાલ તેડી લઉં. તો હવે ફોન મૂકીને એ તને તેડી નીકળી જાઉં હું ન્યા. અને આ ફોન ને એ ફોન બે બાજુ બાજુમાં પ્લસ થાય, અડાડી દો ને એટલે ચાર્જિંગ થવા મળે. બેમાં સિસ્ટમ છે, એટલે એ બહુ મારા માટે કામની સિસ્ટમ થઈ ગઈ.
કાકા.
ગાઈઝ, ફાઇનલી ઘરે પહોંચી ગયા. હેતાંશ બસ જો દાદર ચડે છે, એ ઊભો રહી ગયો. એક શેરીમાં એક છોકરીએ ટોપી પહેરી હતી ને તે જોવા હાટું કે આ કેમ આવું છોકરી ટોપી પહેરે, નવાઈ લાગી. મમ્મી, રસોઈ બની ગઈ? બહુ ભૂખ લાગી છે.
હાલો, શાક જોઈ લો કેવું રસો પાણી છે.
શેનું શાક બનાવ્યું છે?
સરકારી.
સરકારી મજા. પણ મમ્મી, રીંગણનું શાક ને ભાત બનાવ્યા છે ને?
હા હા, તો સરકારી કહેવાય.
આ રીંગણ બટેકા છે ને? હા, એમ તો વાંધો નહીં, મજા આવશે. હા, જો રીંગણ બટેકા મમ્મી મસ્ત લાગે જોવામાં તો. ચાલો તો શાક અને ભાત ખાઈશ આજે.
ભાખરી પડી છે તો રોટલી બનાવી દઉં.
ભાખરી નહીં નહીં, ભાખરી આપજો, ભાખરી ખાઈ લઉં અને પછી શાક ભાત ખાઈ લઉં. રોટલીની વાટેમાં નથી રહેવું, બહુ ભૂખ લાગી છે. તડકો મમ્મી હતો હો, એમ ઝાડવા ખરા પણ પવન નથી ને. હમણાં કેટલા બધા દિવસથી Surat માં તો પવન જ નથી, એટલે બફારો આમ વધી જાય છે. કાલ સાંજે ગોલા ખાવા ગયા, ન્યાય બહુ ગરમી થતી. તાંજ હું જોતો તું, તાર કેમ વાર લાગી? હું જોતો તું આ બધું જોતો, ટોપી વાળું જોતો હતો ને તું તો?
ખનક આવે ને તો બેગ જોતા સેમ ટુ સેમ એવી થતી.
હા, અચ્છા, સ્કૂલમાં કોઈ ખનક આવે ને એની પાસે જેવી બેગ છે ને એવી જ બેગ એણે પહેરી હતી એ છોકરી, એટલે એ જોતો હતો. મને એમ કે એને ટોપી પહેરીને તો એને એ નવાઈ લાગતી હશે, એ જોતો હશે. ચાલો હવે આ ફોન અત્યારે હું ચાર્જિંગમાં મૂકી દઉં અને ફટાફટ જમી લઉં. મેં બતાવ્યું એ જ મેનુ છે આજનું, અને પછી મળીએ આપણે. હા, હાથથી ન હલાવાય, હું હલાવી દઉં તને.
કેમ?
હેતાંશ છે ને જલજીરા વાળું પાણી બનાવ્યું. આગળ ક્યારે પીધું છે આવું તે?
હા, એકવાર પીધું તો ખબર
ક્યારે? કેવું લાગે?
ખાટું લાગે.
ખાટું લાગે? પી હવે ક્યારે ભાવે?
હા, આવું ત્રણ પડીકા ખાય,
ત્રણ પડીકા ખાઈ દે વાળ. જો હા, જો આ બેસણાની સાડી હમણાં નવી આવી છે, કેવી લાગી?
પછી બે પડા બે પડા હા, જલ્દી ના ખાવ.
એમ ન ખવાય નહીં, એટલી બધી ન ખવાય, બીજા દિવસે સવારે પછી કેવડાવે થોડુંક, ઈ કેવડાવે, ઈ તો ન કહેવાય, એક જ ખવાય દિવસની.
કેમ? આ દાદાનો ફોટો કેમ છે?
હે,
આ દાદાનો ફોટો કેમ દોર્યો? એ કેમ દોર્યો હોય બધી?
એ દાદા એ જ બનાવી હતી, આની શોધ કરી હતી. સવારે કેવડાવતું હોય ને એટલે હા ખાવાની હોય.
એને મને એવી રીતે જલ્દી કેમ મને?
હા તું પી જા ના સવાલ કરતો પીતો. આ અને મેં કીધું મિત્રો આવતીકાલનો વ્લોગ મસ્ત બનશે, કેમ કે ઘણા દિવસો પછી, વર્ષો પછી અમે બધા ફ્રેન્ડ ભેગા થઈએ છીએ, તો એ જોવાનું ભૂલતા નહીં. એટલે બહુ મજા આવવાની છે. કાલે ફાર્મમાં જવાનું છે, ઓર મજા આવશે. અને અત્યારે આ વિડીયોને અહીંયા એન્ડ કરીએ છીએ. અને એ પહેલા બાજુમાં જે વિડીયો દેખાય છે ને એ અમારા વાડી અમે ગયા હતા, દેશમાં ગયા ને ત્યારે. ઘણીવાર હું બોલી જાઉં છું દેશમાં ગયા ત્યારે, પણ ગામ ગયા હતા ને ત્યારે અમારી વાડીએ જોઈ આવું, મજા આવશે. બાકી આવતીકાલ સવાર નવ વાગે પાછા મળીશું. જય સોમનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.